નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે લોકસભા ચૂંટણી ન લડવાની જાહેરાત કરી છે. નીતિન પટેલે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને એક પત્ર લખ્યો છે. આ પત્રમાં નીતિન પટેલે લખ્યું છે કે ચૂંટણી માટે દાવેદારી ઉમેદવારમાં મારા નામની વિચારણા કરવી નહીં. જી હા મિત્રો, જેમાં કહ્યું છે કે મહેસાણા લોકસભા સીટના ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર મેં ઉમેદવારી નોંધાવી હતી. ગઈકાલે રાજ્યની પંદર લોકસભા સીટના ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે અને મહેસાણા લોકસભા ઉમેદવારની પસંદગી પ્રક્રિયા હજુ ચાલુ છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તે પહેલાં ભાજપના ઉમેદવાર તરીકે મારી દાવેદારી પરત ખેંચું છું. નરેન્દ્ર મોદીજી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. સર્વ કાર્યો અને સર્વ શુભેચ્છકો અને સર્વ સાથીદારોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ભાજપે એકસો પંચાણું ઉમેદવારી પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની પંદર બેઠકો માટે નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે ઉમેદવારમાં દસ રિપીટર નામ જાહેર કરાયા છે, જ્યારે પાંચ નવા નામ જાહેર કરાયા છે, એટલે કે પાંચની ટિકિટ કાપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.